સુરતમાં આજે ઠેર ઠેર હોલિકા દહન કરવામાં આવી રહ્યું છે. સુરતના અનેક વિસ્તારોમાં વૈદિક રીતે હોલિકા દહન થઈ રહ્યું છે. કહેવાય છે કે આસુરી શક્તિ પર દૈવી શક્તિના વિજય માટે હોલિકા દહન કરવામાં આવે છે. આપણી સાથે અહીં પાંજરાપોળમાં જે જોડાયેલા છે તેમની પાસેથી જાણીએ કે શું મહત્વ છે અને વૈદિક હોળી કેમ પ્રગટાવવામાં આવી રહી છે.
સૌથી મહત્વનું કારણ એ છે કે એને લઈને અત્યારે જે હોલિકાને લઈને દુશ્મનો પેદા
જી, આપનું
આપણા સના આપણા સનાતન ધર્મનો આ ખૂબ મોટો હોલિકા પ્રાગટ્યનો ઉત્સવ છે.
થાય છે એનો નાશ થાય છે અને પર્યાવરણ શુદ્ધ થાય અને આપણા સારી.
આજે બેને જેમ કહ્યું તેમ અસુરોનો નાશ થઈ ને જે હોલિકા પ્રગટાવવામાં આવે છે તેનાથી વાતાવરણ પણ શુદ્ધ થાય છે.
આપણી પાંજરાપોળમાં મેં કહ્યું અમારી ચાર ક્ષેત્રમાં સાડા અગિયાર સાડા અગિયાર હજારથી પણ વધારે ગાયો છે અને સૌથી વધારે છે કે જેટલા આપણે લાકડાનો ઉપયોગ ઓછા કરીએ એટલા જંગલો કપાતા બચશે, એટલું જંગલમાં સારામાં સારું રીતે નાખી શકશે.
જે ઋતુઓના ફેરફારના લીધે જે જંતુઓ, જીવજંતુઓ જે આપણને હાનિ કરતા હોય તેનું પણ આમાં દહન થાય છે ને લોકો સારી ભાવનાથી આજ પછીનું પોતપોતાના કાર્યો ચાલુ કરે છે.
અને સૌથી વધારે છે કે જેને આપણે માતા દરજ્જો આપેલો છે, ગાયોને જો આપણે આપીશું તો એને સાણથી બનાવેલું સ્ટીકનો જેટલો વધારે ઉપયોગ કરશું એટલે પ્રદૂષણ વધારે આર્થિક રીતે સહકાર મળશે અને એ જતન
જી, હોલિકા દહન નિમિત્તે આજે લોકોને શું મેસેજ આપશો? આ એક આસુરી શક્તિ પર દૈવી શક્તિનો વિજય છે, તો એ બાબતે શું કહેશો?
આપણે આસુરી શક્તિ આપણામાં પ્રવેશવા નહીં દેવાની. આસુરી શક્તિ વાળા મનુષ્યોને આપણે સમજાવીને એનાથી દૂર કરવાના ને સમાજ સુંદર સમાજ બને અને સૌ સુખી રહે એવી ભાવનાથી આ હોળી આપણે સમજવી જોઈએ.
હોળીનું આપ જે જોઈ રહ્યા છો, આપણે ત્યાં સુરત પાંજરાપોળમાં કે જ્યાં સાડા અગિયાર હજારથી પણ વધારે ગાયો છે, આ વૈદિક હોળી એટલે કે ગાયના છાણમાંથી બનાવેલા છાણા અને એની જે ગોબર સ્ટીક છે એનો ઉપયોગ કરવામાં આવેલો છે.
જી, આપણે આપણે જે અહીં વાત કરી પાંજરાપોળના ટ્રસ્ટી છે તેમની પાસે કે વૈદિક રીતે અહીં હોલિકા દહન કરવામાં આવે છે.
લગભગ દોઢ ટનની આ સ્ટીકનું છે હોળી. અને
જી, આજે હોલિકા દહન છે, હોલિકા દહનનું ધાર્મિક રીતે શું મહત્વ છે?
હોલિકા દહનનું ધાર્મિક રીતે ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું છે, જેની કથા ભાગવતજીમાં પણ બતાવવામાં આવી છે. આજના દિવસે સત્યનો વિજય થયો છે, પ્રભુ ભક્તિનો વિજય થયો છે અને આસુરી તત્વનો નાશ થયો છે, એ જ ધાર્મિક મહત્વ છે. અને એટલા માટે જ કીધેલું છે સંસ્કૃતમાં કે પાપમ તાપમ ચ દહનમ કુરુ કલ્યાણકારિણી હોલિકે ત્વમ જગદ્ધાત્રી હોલિકાયૈ નમો નમઃ. તમામ પ્રકારના પાપ તાપને દહન કરી અને જીવનને ધન્ય બનાવે એ જ હોલિકાનું મહત્વ છે.
જી, વૈદિક હોલી દહન, હોલિકા દહન પણ થાય છે, એ કે એ કેટલું મહત્વનું કહેવાય?
વૈદિક હોલીનું મહત્વ વિશેષ બની જાય છે, કારણ કે આપણે આ સુરતની પાંજરાપોળ સંસ્થાની અંદર જે ગાયો છે તે ગાય માતાના જ પવિત્ર પદાર્થો, ગોબર ઇત્યાદિ પદાર્થ દ્વારા જ એ ગોબરની જ સ્ટીક બનાવવામાં આવે છે, જે સ્ટીક આપણા ધર્મશાસ્ત્રની અંદર ખૂબ મહત્વની બતાવવામાં આવી છે. અને એ જ સ્ટીક દ્વારા જો હોલિકાનું દહન થાય તો તમામ પ્રકારના ઉપદ્રવો દૂર થાય, જીવનનું કલ્યાણ થાય, રાષ્ટ્રનું મંગલ થાય અને એ ઉપદ્રવો દૂર થાય અને બધી જ રીતે મંગલ થાય, એ જ આ વૈદિક હોલીની પરંપરા છે.
છે એની જગ્યાએ આપણે બધા સમૃદ્ધ થઈશું.
જે રીતે વૈદિક રીતે હોલિકા દહન કરવામાં આવી રહ્યું છે, જે ગાયના ગોબરની જે સ્ટીક બનાવવામાં આવે છે તેના દ્વારા અહીં વૈદિક રીતે હોલિકા દહન થયું છે, જે જે પ્રદૂષણને પણ નુકસાનકારક થતું નથી, એટલે લોકો માટે પણ આ ખૂબ જ ફાયદાકારક હોય છે.
અને બીજું, જેટલું આપણે ગોબર સ્ટીકનો વધારે ઉપયોગ કરશું એટલી આપણે ગાયોને સમૃદ્ધ બનાવી શકશું, ગૌશાળા અને પાંજરાપોળને પણ એટલું આપણે આર્થિક રીતે ટેકો આપી શકીશું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
આજે સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે હોલી દહનના કાર્યક્રમ રાખવામાં આવેલો, જ્યાં જેમાં દર વર્ષેના જેમ જો આ વખતે હું આપણા પરિવાર સાથે જો પોલીસ પરિવાર સાથે જો હોળી જો પ્રગટાવી છે જો. અને આજ દિવસ એવા હોય છે જો જ્યારે ભગવાન વિષ્ણુજીની કૃપાથી જો જેટલા બી સામાજિક બુરાઈના પ્રતીક જો હોલિકાના ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી જો પ્રહલાદ જેવા ભક્ત જો કે અચ્છાઈના પ્રતીક છે જો એની વિજય આ બુરાઈ ઉપર થઈ. આ જ રીતે જો એ આપણા સુરત શહેરમાંથી જો એ જેટલા બી ડ્રગ રૂપી અને એવા સામાજિક તત્વરૂપી અને અમારી પ્રજાને જો તકલીફ કરતા એવા તમામ જો એવા જો દુષ્ટ પ્રકારના પ્રવૃત્તિ કરતા લોકોને બી વિનાશ થાય અને આ એના દિશામાં જો પોલીસ સતત અમારે કામગીરી અમે કરતા રહેવાના છીએ. પરંતુ આજ એવા દિવસ છે કે અમારી નગરના સુરક્ષા અને નગરજનોને સુખ સમૃદ્ધિ રહે જોઈએ, એના માટે આજથી અમે હોલિકા દહનથી શીખ લેવા જોઈએ જોઈએ અને અમે ઉમ્મીદ પણ રાખું છું આખા વર્ષ ખૂબ સરસ રીતે આપણા જશે. અને સાથોસાથ આવતીકાલે જ્યારે ધૂળેટીના કાર્યક્રમ છે, આપણો તહેવાર છે, લોકો ખૂબ ધૂમધામ સે જો ધૂળેટી રમે છે ત્યારે લોકો થોડા ધ્યાન રાખે જોઈએ કે કોઈ કેમિકલ જેવા રંગોનો ઉપયોગ નહીં કરે અને સાથોસાથ એવા કોઈ પ્રવૃત્તિ નહીં કરે કે રોજ રાહ જતા લોકો ઉપર જો એવા રંગો નહીં ફેંકે જેથી અકસ્માત થવાના ડર રહે જોઈએ. અને હોલી ધૂળેટી એવા તહેવાર હોય છે, તમામ બુરાઈઓ ભૂલાઈને, તમામ દુશ્મની ભૂલાઈને એકબીજાના ગલે મળીને જો આપણા જો જેટલા બી ગીલા શીખવાને દૂર કરી લેવા જોઈએ અને હળી મળીને આપણે સુરત શહેરના આગળ વધારવામાં બધા લોકોનો સાથ સહકાર આપતા રહે એવી બધાને શુભેચ્છા પણ આપું છું અને અભિનંદન પણ આપું છું.
કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.